મારે શ્રદ્ધાનો કેવો છે, અહીંયા સંતો બેઠા બધા, પછી મોગલમાની પણ ફરમાઈશ છે મને, પછી આગળ આગે આગે ગોરખ જાગે પણ સાંભળજો આ વાત ખાસ. જીવનમાં તમે શ્રદ્ધા વગર જીવી ન શકો. આ ઉપર બાંધેલો માંડવો ભાંગે ને તો એને આવા ઈંગલનો ટેકો મૂકી શકાય. કોઈનું ખોરડું ભાંગ્યું હોય આડહરમાં થાંભલાનો ટેકો મૂકી શકાય. કોઈનો સ્લેબ ભાંગ્યો હોય તો બીમ મૂકીને ટેકો મૂકી શકાય. પણ માણસના હૃદય ભાંગે ને એને રામા પીરની શ્રદ્ધાનો, ઠાકરની શ્રદ્ધાનો, માતાજીની શ્રદ્ધાનો ટેકો મૂકવો પડે. ત્યાં બીજા ટેકા કામ ન કરે. માણસ જ્યારે એકલો પડી જાય ને, ભલે ને ગમે એટલું કમાતો હોય, પછી એનો આત્મા કરડે છે. કોબરાના ઝેર ઉતારવાના ઇન્જેક્શન આવી ગયા છે. પોઈઝન પી ગયા હોય તાત્કાલિક સારવાર મળે, ઝેર ઉતરી જાય. પણ જેને પોતાના આત્મા કરડે છે ને એના ઝેર ઉતરતા નથી. ડોક્ટરને નથી જડતું કે એનું શું થાય છે. એટલા માટે આ વાત કરું છું, શ્રદ્ધાની વાત છે. ભોળુડો ડાયરો બેઠો, ગામડાનો ડાયરો શ્રદ્ધાથી નજીક છે અને શ્રદ્ધા સિવાય જીવાય નહીં. જીવનમાં જીવવા માટે આપણે નેહડાવાળા, અમારે ગૈરમાં જે બાઉન્ડ્રી છે આખી 1400 કિલોમીટરની ગીર, એમાં બાપુ એક પણ કેસ કોરોનાથી મર્યા નથી, એક નહીં. કોરોના આવ્યો તો નેહડામાં બધે આવી ગયો હતો, પણ કોરોના એ તો વિજ્ઞાને સાબિત કર્યું, 50% કોરોના કામ કરે મારવામાં, 100% નહીં, 50 બીકમાં. અરે હવે મારું કોણ? તો આપણે શું કર્યું ખબર? નેહડા વાળા ખબર, મારી માં બેઠી છે અને મારો ઠાકર બેઠો છે, અમને વાંધો નહીં આવે, નહીં આવે અને નહીં આવે. આ તો જીવનમાં આ તો વિજ્ઞાન છે, એટલે મારે આ વાત કરવી. શ્રદ્ધા કોને કહેવાય? વર્ષો પહેલાની વાત છે, કદાચ 500 વર્ષ પહેલાની વાત હોય કે 1000 વર્ષ પહેલાની વાત હોય. ગાંધીગીર અને રાણા જગા નામના રાજા એ બહારથી ગાંધીગીરમાં ફરવા માટે આવેલા. 2000 માણસની હીહ છૂટે ભેળી માણસો, હાંડિયાઓની માથે કરિયાણા હટાણા બાંધ્યા છે, હાથીની અંબાડી માથે રાણા જગા બેઠા છે. એના માણસો કોઈ થોડા ઘોડે સવારો બાકીના પેદળ ભેગા ધીરા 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 આખું મવાડું વયું આવે. યાત્રા કરવા માટે નીકળેલા દેવા દાતારા જુદારા સારા વેદા યવ તારા દશા ધારા હારા ગ્યારા રવિ બારા સારા ધામ ગન સતિયા જતિયા સારા સુરા પૂરા રીસા સરા ફીરા પેગંબરા સીધા સાધકાર પ્રણામ નવા નાથા નવા ગ્રહ 999 નદી નક્ષત્ર નવે હી લાખા ભાખા નવે નિધ ગન. આવી રીતે યાત્રા કરવા માટે નીકળેલા ગાંધીગીરમાં પ્રવેશ કર્યો. સાંભળજો, આ વાત શ્રદ્ધાની છે એટલા માટે ગાંધીગીરમાં પ્રવેશ કર્યો અને ધીરે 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 ગાંધીગીર આવવા મંડાણી. અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પહાડ તણા જી લે પડસંદા પ્રજા ગડીખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા, ભઈ અજબ ખંજરી બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી. ઈ ગાંડી ગીર આવી, વડવડ વાયે ચકિયા અળસર ટકિયા આણ, મેલી જટા મોકળી કોઈ જડધડ ઊભા હોય જાણ. દોઢ દોઢ વીઘાના જેને કહે વડલા, કોઈ ભગવાન શિવના ધ્યાનમાં જોગી જટાધર, કોઈ સાધુડો ધ્યાનમાં મગ્ન બેઠો હોય, એવા દોઢ દોઢ વીઘામાં પથરાયેલા વડવાયુ વાળા વડલા છે.
મોરલા ટવકા કરે, કોયલું બોલે છે, પંખીડાનો કલરવ છે, પहुડા ક્યારેક ક્યારેક અવાજ કરે છે અને ક્યારેક ક્યારેક ગાંડી ગીરના ગાળામાંથી હાદુડાની ડણકું સંભળાય છે. એવી ગાંડી ગીર પડઘા પડ ઘોર ખુખાર હુકાર ભયાનક ત્રાડ ભેકાર બજે વિકરાળ કરાળ ઘરર ખંજર ઘોઘર પાડ બેખડ ગજે કીર કોયલ સાતક ગાન કરે મધુ મોર ચકોર હુલાસ મના અદ્ભુત પહાડાઈ ઘોર ઘટારાઈ અને ગાજ ઘડીખમ હાવજના. એવી ગાંડી ગીરમાં પ્રવેશ કરે છે રાણા જગા. હારે એ 2000 માણસ છે. એમાં એક નદી આવી, નદીનો હામો કાંઠો, એ હામે કાંઠે ઉપર 15 ઘરની આસપાસનું એક નેહડું, ચારણનું માલધારીનું નેહડું. નદીમાં બરોબર આરેથી આમ ઉતરે એ 2000 માણસો સાથે રાણા જગાનો હાથી ને બધું. એમાં ધૂળમાં વેકરામાં નેહડાના માલધારીના છોકરાઓ ધૂળમાં રમતા હતા, કુબા બનાવે ને ધૂળું ફોળે ને ધૂળું ઉડાડે ને. એમાં એ ઉતર્યા એટલે રાણા જગાએ જોયું ને એમ કીધું કે ઓહો હો, કેવા જંગલની માલિકો માલધારીના ચારણના છોકરા રમે છે. એમાં મંત્રી એનો હતો એ બોલી ગયો, એ કે અરે અરે આ માલધારીના બાળકો છે? કે હા, અહીંયા વગડામાં જંગલમાં બીજા કોણ હોય? એટલે મંત્રી બોલી ગયો કે અરે બિચારા જો તો ધૂળમાં રમે ચારણના છોકરા, બિચારા માલધારીના છોકરા કેવા ધૂળમાં રમે, અરે એ બિચારા શબ્દ કીધો. એ ધૂળમાં રમતા રમતા એક 7-8 વર્ષનો બાળક એની આંખો આમ કરીને આમ સીધે સીધી આવી અને સીધી ખીલાની જેમ આંખું મંત્રીની આંખમાં પોરવી દીધી હોય. બાળક એવડાય આમ આંખોથી જોયું ધૂળમાં રમતા રમતા. મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી જેમ ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનોજલ ધ્યાન છો સાગર પંત પ્રબીન રહો અટકી. આંખમાં આંખ નાખીને આમ ડોળા કાઢ્યા જરાક અને પછી હળી કાઢીને બાળક ભાગ્યો. બીજા ધૂળમાં રમતા હતા એ બાળકો મીંડ્યા દોડવા. ઘરે આવ્યા. ઘરે આવ્યા એટલે ફરજો બનાવેલો હતો ગાંધીગીરના હાગડાના વળાનો ફરજો, અને ફરજામાં ઢોલિયાની માથે એક ચારણ બેઠો છે 85 વર્ષનો. અંગરખું કાઢી અને આમ થાંભલાના ખીતે ટીંગી દીધેલું, પાઘડી હતી થાંભલાના ખીતામાં એક ખીતામાં ટીંગી દીધેલી. અને ધીરો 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 ક્યારેક હોકાની સટલીએ અમલ અટંકા નવલિયા રણપે ધર્યો ન રોસ સરપે ધર્યો ન સેહરો ન પિયો ન સંબળ પોસ. હોકાવાળા સળિયા તા બીજા હાલે પાળા હારો માણા હાથ કરે આવી જે હોકાવાળા. અરે હળહળતા હોકા જેણે પરભાતે પીધેલ નહીં એને ધડને માથે ધોકા દેશે દશરથ રાવ. એ હોકાની કઈ કઈ 85 વર્ષનો બુઢો ચારણ માલધારી છે એ સટ લીએ ને એમાં છોકરા આવ્યા દોડતા, દાદા દાદા દાદા. ક્યાં બાપા દોડમાં દોડમાં પડી જાઓ, હું છે હું છે? કે માણસો નીકળ્યા અહીંયાથી, કેટલા બધા માણસો, હાથી માથે રાજા બેઠો છે ને ઘોડા છે ને હાંડિયા ભેળા છે ને નીકળ્યા. એવું છે કે હા. કે પણ બાપા એમાં એક માણસ ભૂલ કરી ગયો છે. બાળક બોલ્યો 7-8 વર્ષનો માલધારીનો ચારણનો એક બાળક ભૂલ કરી ગયો છે. બાળક કે એક માણસ ભૂલ કરી ગયો છે. કે શું ભૂલ કર્યો? કે દાદા એ બધાય જતા હતા. એમાં ઘોડા ઉપર મંત્રી જેવો માણસ હતો ને, રાજાની પાસે ઘોડા ઉપર બેઠો જતો હતો ને, હાથીની પાસે ઘોડો વયો જતો હતો ને, એ માણસ એમ બોલ્યો કે ચારણના માલધારીના બિચારા છોકરા ધૂળમાં રમે, દાદા આપણે બિચારા છે, આપણે બિચારા હોય? દાદાએ ખોખારો ખાઈને કીધું, જેને આંગણે 9 લાખ લોબડિયાળિયું રમતી હોય કોઈ દી બિચારા ન હોય. ભલા માણસ ઈ તો કેવા વાળા કીધા કરે. 9 લાખ લોબડિયાળીઓ. હા, ચારણમાં અવતાર જેને પ્રગટ થવું પડ્યું ને કરણભાઈ, પ્રગટ ઈ થઈ ગયું. નો એમના અવતાર લઈને હોયું ગયું. લગ્ન કરતા બાળકો બધું હોય, જેવી તેવી નહીં. આ મોગલ જુઓ, પીઠળ જુઓ, નાગબાઈ અમારી હારું માણા બાજરાનો, બાઈ માણા બાજરાનો રોટલો તાવડીમાં ફેરવે ને એટલી વારમાં સત્તાનો પલટો કરી નાખે. હાયર મચિયા હોત અને કેતો ગરવો આખો ગણો આપને ઉડેળમાં લઈને હું તો મેરગર ઢંઢેળું માનળી. એ અમારી બધી આયુ 9 લાખ નેહડે નેહડે હતી, એમાંથી જેને વખત આવ્યો એ પ્રગટ થયું, નકર એમનો અવતાર લઈને વયું ગયું. એમ ચારણે કીધું, બુઢા ચારણે, બેટા એવું ના હોય, બિચારા થોડા. અરે પણ એ બિચારા કઈ કેમ જાય? અને ચારણ થયો ઉભો, બુઢો 85 વર્ષનો ચારણ બાબો માલધારી ઉભો થઈને અંગરક્ષકું નાખ્યું માથે, માથેથી પાઘડી ખીતેથી લઈને પહેરી અને ડગલા દીધા, સડાપ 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 ડગલા દીધા. ભાઈ હજી નદીમાં ઉતરીને 2000 માણસોની રાણા જગાની વાર હાથીને સામે કાંઠે હજી સડી રહ્યા હતા, ત્યાં બાપો આમથી આવી ગયો ચારણનો. એ બાપા રામ રામ, રામ રામ, જય માતાજી. બાપા રામ રામ, જય માતાજી. અમારી ઘરમાં તમારું સ્વાગત છે બાપા. કોણ છે રાજા? એટલે માણસોએ કીધું કે અમારા રાણા જગા છે. જાત્રાએ જાવ છો કે હા? અરે મારો બાપ, અહીંયા અમારું માલધારીનું નેહડું છે, અહીંયા નજીક નેહડું છે, બપોરને હજી કલાક બે કલાકની વાર રહી છે. હવે બાપા રોટલા ખાધા વગર જવાય? રાજા બોલી ગયા, બાપા તમે જુઓ તો ખરા, 2000 માણસ છે. કે બાપા અમારે ઝૂંપડા નાના હશે પણ અમારો આહિરો નાનો નથી, તમે વૈયા આવો, 2000 હોય તો ભલે. ઈ ઘડીક વાર રખતે બાપા કે છે, ચારણ કે કે બપોરા કર્યા વગર જવાય નહીં, અમારા ઠામડા હેઠા કરતા જાઓ બાપા. રાજા કે કે અમે આટલા બધા બાપા વિનંતી, તમારા ભાવને વંદન, પણ ન આમ રેવા દ્યો ટાળે. એમાં મંત્રી બુદ્ધિશાળી હતો. મંત્રી ઈશારો કરી દીધો આંખેથી રાજાને કે તમે બોલો હું સમજાવી દઈશ. મંત્રી ધીરેક દિન પાસે આવ્યો, બાપા મારી વાત સાંભળો, આમાં બધાની બાંધી મુઠ્ઠી એ સારું. કેમ? અમારા રાજાને એક નિયમ છે. શું નિયમ છે? અમારા રાજાને એવું નિયમ છે કે હોનાના વાસણ હોય તો જ ખવાય. હવે તમારે નેહડામાં હોનાના ઠામડા ક્યાંથી હોય? હવે હોનાના ઠામડા ન હોય એટલે અમારા રાજા ન જમે. રાજા ન જમે તમારા કોઈથી જમાય કે ન જમાય? કે તો એટલે જ કહું છું, જવા દો ને, હોનાના ઠામડામાં એને નિયમ છે જમવાનું. અને એ વખતે ચારણે તેથી ખોખારો ખાઈને કીધું તું માલધારીએ કે હોનાના ઠામડામાં જમવાનું તમારા રાજાને નિયમ છે ને? કે હા. કે તમારો રાજા એક નહીં 2000 માણસને જો હોનાને ઠામડે જમાડી માનજે કે અમારી મઠવાળી આયુ હજી બેઠી છે ગોખલામાં, જોગમાયા બેઠી છે.
આ શ્રદ્ધા છે. 2000 તમારા માણસો છે ને, એને બધાયને જમાડો. હવે તો આવવું જ પડે, માતાજીના સોગન છે, નો આવો તો. ધરાર લઈ ગયા કાંડા મરડી આમલા, આમ મોટી મોટી આંબલીઓ વડલા નેહડામાં આમ આમ આગળ જે તળિયો એમાં હતા ને એમાં ઉતારા દીધા અને ઘેરે ધીંગા હાથવાળી જોગમાયા જેવી માલધારીની બાયું ચારણ આયું છે, એ ઘંટલા લઈને દળવા માટે વળગી પડ્યું છે. કોઈ શાક કરવા, કોઈ રોટલા ઘડવા. 15 ઘરના બેનું દીકરીઓ એક થઈ ગયા કે 2000 માણસને જમાડવું છે. બપોર જ્યાં થયા છે કદાચ 2-2.5 કલાક, 3 કલાક જે સમય લાગ્યો હોય, અને ભોજનિયા મીંડા તૈયાર થવા. આ બાજુ રાજા વિચાર કરે કે આ મગજમાં ફેરે છે બાપાને કે વટનો મેરો બોલી ગયો કે 2000 માણસને હોનાના ચામડામાં જમાડી શકે એ તો બને જ નહીં ને કોઈ દી, એવું થોડું હોય. એવા વિચારો કરે છે. વળી વિચાર કરે કે બાપા હું ખબર નેહડા વાળાને તો દુજાણા અને કમાતા હોય તો સોનાના વાસણો રાખ્યા હોય, જે હોય આપણી ખબર પડી જાય. એમાં બેનું દીકરી કેવરાયું બાપા ભોજન તૈયાર થઈ ગયા છે. એ ભોજન તૈયાર થઈ ગયા છે કીધું. અને ચારણ બુઢા ચારણને વિચાર થયો કે હે જોગમાયા, કહેવાય છે કે નાના નાના ઝૂંપડા હોય એમાં જે ઝૂંપડામાં ગોખલામાં માના ફળા હતા, ચૂંદડી નાળિયેર ને ફળા હતા, ત્યાં આતરવાહી પાઘડી નાખી અને એકલો ઝૂંપડામાં જઈને એક મઢવાળું ઝૂંપડું હતું એમાં બેસી ગયો કે માં, મારા માટે કોઈ દી મેં માગ્યું નથી અને તે માગવા પડે એવી જરૂર પડવાય નથી દીધી. માં દૂધ દુજાણા દીકરા તે આપ્યા છે, કુંઠિયુંના ટોળા આપ્યા છે, બધું આપ્યું છે માં, ઇજ્જત આબરૂ બધું છે, બધું સારું છે, પણ માં મારા માટે નહીં, એક ગાંડી ગીર ને માલધારીના આંગણા માટે. પછી કોઈ પણ માલધારી હોય એના બાળકોને દુનિયા કાયમના માટે બિચારા કહે, એ બિચારાનું મેણું ન ટાળ તો હું તારો દીકરો નહીં, તું મારી કુળદેવીની મારી માં. હે જોગમાયા, હે માં, હે ભગવતી ચામુંડા, હે માં, હે ભગવતી પ્રગટ થા, માં પ્રગટ થા. ચારણને જેને કહેવાય મોટા માથે નૂર મીંડું વધવા તે જ દેખાવા મંડાણું અને ચારણ મીંડો ખમા ખમા માં પ્રગટ થા, માં મારે કાંઈ જોતું નથી, સોનાના વાસણે હું નહીં રાખું, પણ મને આને જમાડવા છે એટલી મદદ કરી દે માં. ચારણે પ્રાર્થના ચાલુ કરી કરણભાઈ. આવડ ખોડલ ગાવી ગાવી મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા ડાઢાળી અંબે કર્નલ ગાવી ગાવી બહુસર બિરદાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમરથ સભી નવલખ સગત સોરા સીની ચારણા ઉપરે દેવી ગાવો ગભી સેવક ગાજ સુધારણા ગાવો ગાસા પુરા વળી ગાવો વેરાજી મઢે ગઢેસી માત સોરઠી શેરણ બાઈ સિકોતર સદરાય વડી વિહોદ વડેસી વેગે ગાય વાકાય દેવ ગાવો ડુંગરેચી આવજો માત પીઠળ ગઠે કર જોડી હાવળ કરે હાંભળો અરજ નવલખ સગત સોરાસીની ચારણા ઉપરે દેવી આવો અભિસેવક કાજ સુધારણા રમઝમતી રવરાય આય ઉપર તો આવે કામય બૂટ બલ્લાળ બાઈ ખુબડી બોલાવે માનલ જેતલ મા ચાપલ ને ચાળક નેચી વરુડીને હવદેવ રાણબાઈ અને રવેચી નાગલ ગાય હર જોગની જાનબાઈ જુગ જાહરા આવજો 9 લાખું ગઠે વેદુ કેરી વાહરા ગેલી માં ગાત્રાળ ગાવરે વરણ ઉજાળી મુખી રેમા ગાય જાગરે જાગ જોરાળી હડકમોય કરે હાક ધાક સુબાદલ ધારે આવે ઓળગ ગાજ પોહવે મોટા કઈ પારે. એ હવું જોર તારું અકળ કહો માતીએ ક્યાં ગયું? અરે જાગતી જોગણ્યું સો જબર તો ઊંઘી કેમ રહી? આજ કેમ ઊંઘી રહ્યું? બાયું થઈ બુઢિયું કે ઘણી નિંદ્રે ઘેરાણી વહી ગઈ છો ક્યાંય વિદેશ કે હો ગઈ પંથ હેરાણી. સેવક કરતે હાદ આવતી આધે હકને, અરે આજ નહીં કા આજ સહાય કરવા સેવકને? હાવડું કા સુણતી નથી, બાયું કા બેરી થયું? અરે સમર્થ મહાસો શક્તિયું તો રોકાય શા માટે રહ્યું? છોરું તમારા સીએ માવતર તમે અમારા ધીંગા સોતમ ધણી તમા સેવક તમારા. જો ચંડી જોગણ્યું સુણો નહીં રાવું શ્રવણે તો પૂર્વ દશ તજી અરક ઉગે આથમણે. મેરાણ માજ મેલી દીએ ને ધ્યાન નવ શંકર ધરે શક્તિ માતા સેવકની આવે ન જો ઉપરે. હે જોગમાયા મા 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 કેતાની અરે આંખ બંધ થઈ, તંદ્રામાં વયું ગયો ચારણ અને ખમકારા ગોખલામાંથી અંજવાળાનો પ્રકાશ આવ્યો. ખમા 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 મારો બાપ, જ્યાં સુધી તમારા વાળા શ્રદ્ધાવાન નેહડામાં બેઠા માણસો મારી ધૂપેલિયા ફેરવી છે ત્યાં સુધી ચામુંડા તારી લાજ નો જવા દે. તારે કેટલા વાસણ જોઈ છે કે નહીં? બાપુ કહેવાય છે કે ઈ ચારણને માએ એમ કીધું, તારા ઘરના પછવાડે વડલો છે, એ વડલાની માથે ડાળે ચડી જા, આ હોટી લાકડી લેતો જા, આડી આમ આમ પાંદડા હોરાય એમ લાકડી માંડ મારવા, જેટલા વડલાના પાંદડા ન્યાથી તૂટીને હેઠા પડે, ધરતી માથે અડે અને હોનાની થાળીયું તાહળીયું વાટકા થઈ જાય. માનજે જોગમાયા તારી કુળદેવી ગોખલા માંથી બોલી છે. ભલા માણસ ચાર રાજી થઈ ગયો, આવી મારી માં આવી, આના માટે આવે. આવું હોય તો કોકને ઊંધે ખાજ નાખવાનું કે માં તને પૂગશે, તને પૂગી ગઈ છે એટલે ખરાબ દેવા પડે. હા, એમ ન આવે. પણ જ્યારે આબરૂની વાત આવે, ધર્મની જ્યારે વાત આવે, અને સાંભળજો, મારે આ દાખલા દેવા પડે. મેં ભીમરાણા અહીંયા વાર્તા કરીને દાખલો દે, અહીંયા દઉં. અત્યારે બુદ્ધિજીવી માણસોને મગજમાં ઘણું નથી બેસતું, ઘણું એવું નથી બેસતું, અને એના પ્રમાણ છે તોય. એટલે હું એક દાખલો આપું છું કે આજથી 50 વર્ષ પહેલા, આજથી 50 વર્ષ પહેલા કોઈ ગલઢા બાબાને એવું કોઈ કહે બાપુ કે આવડું આવડું એક લોઢાનું બટકું આવશે, એનું નામ મોબાઈલ હશે, અને એને તમે આમ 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 ટું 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 કરીને આમ કરશો એટલે અમેરિકામાંથી વિડીયોમાં હામી વાત થાય. આવું આજથી 40-50 વર્ષ પહેલા કોઈ બાબાને કહે ને જનાર્દનભાઈ, તો શું કે કરણભાઈ બાબો ખબર? બણગા ફૂકોમાં બણગા. હવે આવા દોરડા વગરનું લોઢાનું બટકું હોય ને એમાં કઈ મોઢેથી વાત થાય એવું માનતા નહીં, નો જ માને. આજે થાય છે કે હા, તો 30-40 વર્ષ તો મેં વધારે 50 કીધા, 30 વર્ષ પછી આટલો ફેરફાર થઈને જો મોબાઈલમાં વાતો થતી હોય, એટલું પરિવર્તન આવતું હોય, ન માનવામાં આવે એવું, તો આજથી 500-1000 વર્ષ પહેલા અમારો શ્રદ્ધાવાન માલધારીનો દીકરો ચારણ બડામાં લાકડી વડલાને મારે તો પાંદડામાંથી હોનાના વાસણ થઈ જાય, એમાં શંકા કરવાની ન હોય.
થાય. હજી પણ હોકારા દીએ જેના હોમાઈ ગયેલા હાડ. ઈ રાજી થઈ ગયો ચારણ, ઊભો થઈને ગોળિયાને કીધું, બાપા આ બાજુ આવજો જરા, વાસણ ભેળા કરજો. પાંચ સાત જુવાનડા ગયા, ચારણ થડી ગયો. 85 વરોનો ભાભો વડલાની ડાળે હરડ હરડ પટિયું મારે ને હેઠા પડે. તાહળિયું થાળિયું વાટકાન ચમચિયું મીંડું થાવા, થપા મારી મારી માલધારીના છોકરા, મારી આવી માં આવી, મારી જોગમાયા આવી ગઈ. એને હરખ ઈ હતો કે મારે બિચારાનું મેણું ટળે, ઈ નહોતું ખોનું મળી ગયું, મેળવી લઈ. આ મજા છે. આપણે મનની શાંતિ માટે, આનંદ માટે આ બધી શ્રદ્ધા વાતો ભક્તિ ઈ જ ને ઉલાળિયા કરવા, ધન કમાવા માટે મહેનત કરવી પડે. કૃપા વરહે એમાં બીજું આવે નહીં. દેવા વાળો ઈ જે દે ને, દ્વારકા વાળા એ સુદામાને સોનાના મોર આપી દીધા, ઘણું બધું આપી દીધું, પૈસા આપી દીધા, હવેલીઓ બનાવી દીધી. એ આખી દુનિયાને ખબર છે એ દ્વારકા વાળાએ આપ્યું. પણ એ એક જ સુદામાની દુનિયાને કદાચ ખબર હશે. પણ આવા કેટલાય અહીં સુદામા બેઠા છે જેને ઠાકરે ને રામા પીરે ને જોગમાએ દ્વારકા વાળાએ કેટલાય એવા સુદામાને હવેલીઓ બનાવી દીધી. આપ જાણો છો. અટાણે જીવતા આવડે, જમાનો બહુ સારો છે. બાકી અહીં ભાભલાઓ અમુક બેઠા એને પૂછો, હા, સોરણાનો પ્રાયસા નવા હોય તો ઉપલો ડિપાર્ટમેન્ટ જૂનો હોય, ખબર છે ને? હા, એ બૂટને કેટલી પટ્ટીઓ મારતા એ બધો પૂછ લેજો, રસના બૂટને. અને હારા માણસને ત્યાં નોતરું જમવાનું આવ્યું હોય ને હારા માણસ ત્યાંથી, તો 2 દી પેલા ખાવાનું બંધ કરી દેતા, નક્કી એવરેજ નહીં આવે. એ ખાતા ભાઈ જમાવટ. હા, હમણાં એક છોકરાએ કીધું એમ દાદાને કે દાદા અમારે કુલ્લુ મનાલી જવું છે વેકેશનમાં. તમારે વેકેશન તમે ક્યાં જાતા? તમારા બાપા તમને ક્યાં લઈ જતા ગરમીમાં? અમારે કુલ્લુ મનાલી જવું છે. તો દાદા કે અમારા બાપા અમને કુલ્લુ મનાલી ન લઈ જતા, પણ બહુ એમ કે ને હવે દાદા બાપા બહુ માં બહુ ઘામ થાય છે, બહુ ગરમી થાય, તો વાળંદની દુકાને લઈ જાય અને કે હાગમટે ટકો કરો. ટકો કરીને પછી અમારા બાપા ટકો કરીને આવીને એટલે બે ટકોરા મારે, પછી કે જા હવે કોઈ 2 મહિના સુધી ક્યાંય જવાનું નામ ન લેતો. ઈ કે લે, ક્યાંથી આપણને માતાજીએ આટલું આપ્યું, હવે વધારે હું જોઈ? આપણો હેતુ મિત્રો હગા વાલા મન થયા ભેગું ટું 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 કરીને આમ કેમ છો, આવું આપ્યું તો હજી ઘણા કે મરી જવું છે, તું મરેલું જ જન્મું છો. પણ મૂળ વાત ઉપર આવી જાઉં પાછો. કહેવાય છે કે હરિહર બાપા ઉભા થાવ, ડાયરો લ્યો, હવે તૈયાર થઈ ગયું છે. વડલાની આમલી હેઠ પંગતિયું નખાણી અને ધીરે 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 હોનાની થાળીયું તાહળિયું મીંડ્યા દેવા, વાટકા તાહળિયું થાવા મીંડ્યા મુકાવા. અમુક અમુક તો કોણીયું મારવા મીંડ્યા એકાબીજાને, અહીંયા હોનાના વાસણ ગજબ કહેવાય, આમ તો હોનું જ છે ને. મીંડ્યા જોવા, ટકોરા મારે એટલે વાગ્યું નહીં, ખબર પડી ગઈ. એનો એક બહુ સારો દુહો છે કે તાંબુ પિત્તળ અને અજ્ઞાની નર ઈ વણ વજાડ્યા વાગત. એને જરાક અડી જાવ ને તમે ત્રાંબુ પિત્તળ ને અને મૂર્ખ નર ઈ વણ વજાડ્યા વાગત. એને પાસે જરાક નિહરો નામ અડી જાવ તો રણ પણ એમ ન બાજત હે સખી, બાજે તો લાજત. હેમ એટલે હોનું, એને ગમે એવા ટકાર મારો વાગે નહીં. ઓલા તાહળિયું થાળિયું વગાડવા માંડે, ટક ટક જ થાય ખાલી. ના ના સે તો હોનું જો. ઈ ટૂંકમાં વાત કરું, દળેલી હાકરું, ઈ હવારના દૂધના જાવડિયું ભર્યું તે એમાંથી દૂધના બોઘરા ભરી ભરી દીધી તાહળિયું અને દળેલી હાકરું, 12 પોરા દહીં કાઢ્યા તેમાં દળેલી હાકરું નાખી, ભાતલા બાજરાના રોટલા, ઈ વખતનું શાક ને જે હશે એ બાપા કરો હરિહર. અને 2000 માણસ જમી ગયું. અને જમીન જ્યારે હાથ વિસળવાનો સળું કરવાનો વખત આવ્યો, બધાને પાણી પાયું, હાથ વિસળા સળું કર્યા. અને પછી બાપો વૈષ્ણવ આવીને બોલ્યો, બાપા બરાબર ખાતું ને બાપા, કોઈ હરમ નથી કરી ને બાપા, મારા નેહડામાં વધારે શું હોય? રાજા કે મારો બાપલિયો, આ ભોજનમાં તો અમૃતનો સ્વાદ છે, આથી વધારે તો શું હોય? આ હા હા, આ રોટલા ને આ બોરહ ને આ માખણ ને આ ઘી ને આ દૂધ ને. કે તો બાપા એક વાત મારી હવે તમે સાંભળો બધા. હું એ બાપા હવના વાસણ હવ લઈ લેતા જજો બાપા. હે કે હવના વાસણ થાળી વાટકા તાહળિયું જે બાપા તમારે છે ઈ બધાય તમે લેતા જજો. અમુક તો કોણિયું મારવા માંડ્યા, આ લે લે, આ તો દીકરા લગ્ન જીતા થઈ જાય, એક થાળી વેચ્યું તોય આ તો બહુ સારું કહેવાય. રાજાએ કીધું કે બાપા હું કામ આવું કરો છો, તમે અમને જમાડ્યા, ઋણ ચડાવી દીધું, તમારો તમને બપોરને ટાણે અમને આહેરો મળ્યો, અમારે તમારું કાંઈ ન લેવાય બાપા. ના એ ઘડીક વાર કીધું તો મંત્રી કે તમે ઉભા રહી હું સમજાવું. અરે તમે આ રાજા છે ને તમે આવી મસ્કરી કરો છો? કે મસ્કરી નથી કરતો, હા શું કહું છું, તમે આ વાસણ લેતા જજો. ઘડીક વાર રગજગ હાલી, બાપા કે તમે વાસણ લેતા જાઓ. મંત્રી રાજાનો કે વાસણ અમારે શું કરવા, તમારા થોડા લેવાય. ઈ ઘડીક વાર રગજગ હાલી અને ઈ વખતે બાબાએ કીધું તો સાંભળી લ્યો, ક્યારનો કોક વાસણ લેતા જાવ લેતા જાવ સમજતા નથી, સાંભળી લ્યો, આ વાસણ હોનાના ભલે રહ્યા, હો હોના હો ને લેતું જવાનું છે. એનું કારણ ઈ છે કે તમારા હેઠા ઠામડા ઓટે એવા નેહડામાં અમારે કોઈ બિચારા નથી, એટલે હો હોના ઠામડા લેતા જજો ભલા માણસ. હા હા હા, તમારા હેઠા ઠામડા ઓટકે એવા અમારા ચારણના નેહડામાં, માલધારીના નેહડામાં કોઈ બિચારા નથી. રાજાએ હાથ જોડ્યા કે બાપા હું કામ? તો કે નહીં, હવે એ બોલાઈ ગયું, એ પૂરું થઈ ગયું. કહેવાનો અર્થ મારો એ છે કે આટલી શ્રદ્ધા હોય તો જગદંબા હું આવે. આપણા બાપ દાદાઓની લાજુ રાખી છે માતાજી આવી રામોપીર જેને માનો એ તો જગદંબા આવે. છેલ્લે મને એક માળી.